મિત્રો, હવે લગ્નની મંડપની બાંધી દેજો. ગુજરાતમાં તારીખે વાવાઝોડા અને સાથે કમોસમી વરસાદ ગાભા કાઢશે, અંબાલાલ પટેલની આગાહી કરી છે. ચાલો જુઓ. ગુજરાતની સાથે રાજસ્થાન પણ અનેક વિસ્તારોમાં ઠંડીનો પારો ગગડ્યો છે. ગુજરાતમાં પાંચ શહેરો પારોમાં પંદર ડિગ્રીની અંદર સમેટાઈ ગયો છે. જ્યારે આગામી સાત દિવસની ગુજરાતમાં હવામાન કેવું હશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ છે. હવામાન વિભાગ આપેલી માહિતી પ્રમાણે આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે. ગુજરાતમાં ઉત્તર પૂર્વ પૂર્વના પવન ફૂંકાઈ રહ્યો છે. ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થાય એવી શક્યતા છે. રાત્રે ઠંડી અને બપોરે ગરમી અહેસાસ થાય એવી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન પંદરથી સોળ ડિગ્રી તાપમાન રહે એવી આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને પડોશી વિસ્તારોમાં ચોવીસ કલાકમાં આકાશમાં ખુલ્લું રહેશે. અંબાલાલ પટેલે વાવાઝોડું એલર્ટ આપ્યું છે. એમણે કહ્યું છે, ચોવીસ નવેમ્બરમાં બંગાળમાં ઉપસાગર એક વાવાઝોડું બનવાની શક્યતા છે. તેની અસર દક્ષિણ પૂર્વ તટ અને દક્ષિણ ભારતમાં થવાની શક્યતા રહેશે. દક્ષિણ ભારતમાં ભારે અતિભારે વરસાદ શક્યતા આ ગાળામાં તારીખ છવ્વીસથી નવેમ્બર અઠ્યાવીસ નવેમ્બર આસપાસ તે પહેલાં તે મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. તારીખ વીસ ઓક્ટોબર વાદળો જણાશે અને નવેમ્બર આખર તારીખ સુધીમાં જણાશે. લાની સંકેતમાં સાંપડવાના કારણે ઠંડી વધુ પડવાની શક્યતા છે. ડિસેમ્બરમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી તબક્કાવાર કમોસમી વરસાદ થઈ શકે છે. અઢાર નવેમ્બર બંગાળના ઉપસાગર હવાનું હળવું દબાણ ઊભું થતાં ત્રેવીસ નવેમ્બર સુધી ભારે ચક્રવાત બની શકે છે. અઢાર નવેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં હલનચલન જોવા મળે છે. દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં માત્ર કમોસમી વરસાદ આવી શકે છે. ડિસેમ્બરમાં શરૂઆત ઠંડા પવન ફૂંકાવાની શક્યતા રહેશે. ડિસેમ્બર જ્યારે વાદળ વાદળછાયું વાતાવરણ સાથે માવઠું આવી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું પ્રમાણે સોળથી અઢાર નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાશે. અઢારથી ચોવીસ નવેમ્બર ફરી એક વખત માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જ્યારે અઢારથી વીસ નવેમ્બર દરમિયાન ચક્રવાત અસર રહેશે. આ સાથે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. અઢારથી ચોવીસ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જ્યારે પંદર ડિસેમ્બર સુધી વેસ્ટર્ન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે. સોળ ડિસેમ્બર સુધી માવઠું થવાની શક્યતા રહેશે. અને ન ન સમજાય તો અંદર વાંચી લેજો. જય જવાન, જય કિસાન.